સીવીએમ યુનિવર્સિટી એટલે જ્ઞાન, પ્રજ્ઞાન અને વિજ્ઞાન. એટલે આ જ્ઞાન, પ્રજ્ઞાન અને વિજ્ઞાનનો સમન્વય એટલે જ્ઞાનોત્સવ. આ Gyanotsav 3.0 2025નું જે આયોજન કરવામાં આવ્યું છે, આ સતત ત્રીજા વર્ષે સીવીએમ યુનિવર્સિટી દ્વારા આ જ્ઞાનોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને આની ખાસિયત એ છે કે અમારા જ વિદ્યાર્થીઓના projects, technical, non technical, commercial, એ સિવાય એમના ગેમ ઝોન્સ, ફૂડ ઝોન્સ, એટલે દરેક ફાર્માસ્યુટિકલ્સ પ્રોજેક્ટ, આયુર્વેદિક પ્રોજેક્ટ્સ, એટલે દરેક ફેકલ્ટીઝના સ્ટુડન્ટ્સના પ્રોજેક્ટ્સ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. અને આણંદ અને ખેડા જિલ્લાની સ્કૂલ્સના વિદ્યાર્થીઓ અહીંયા આવતા 4 દિવસ એમની વિઝિટ થશે. અને લાસ્ટ યર ખૂબ જ સારો પ્રતિભાવ મળેલો, 50,000થી વધારે સ્ટુડન્ટ્સ અને વિઝિટર્સ જે અહીંયા આવેલા. તો એ થકી આ વખતે અમને ઓછામાં ઓછા 75,000થી વધારે સ્ટુડન્ટ્સ અહીંયા ભાગ લેશે અને વિઝિટર્સ આવશે. જેમ સાહેબે કહ્યું એમ પ્રમાણે 90થી વધારે અહીં પ્રોજેક્ટ આ મૂકવામાં આવે છે સ્ટુડન્ટના. 30થી વધારે સ્ટાર્ટઅપ પ્રોજેક્ટ જે છોકરાઓએ એમાં સ્ટાર્ટઅપ ફંડિંગ પણ મળ્યું છે, એ પણ આવેલા છે. વર્કશોપ, અલગ અલગ વર્કશોપના થીમ એ પણ 15થી વધારે છે. ગેમ ઝોનમાં 15થી વધારે ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે. કોમ્પિટિશન, વિવિધ વિવિધ અલગ અલગ કોમ્પિટિશનોનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ અમુક રોબોટ્સ ડિસ્પ્લે કરવામાં આવ્યા છે, જે આપણા એગ્રીકલ્ચર અને ડિફેન્સમાં પણ ગવર્મેન્ટને કામ આવે એ ટાઈપના રોબોટ્સ ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. ડસ્ટને સપ્રેસ કરવા માટેના ડસ્ટ સપ્રેશન સિસ્ટમ બનાવેલી છે, જે ડિપાર્ટમેન્ટ ઓફ એટોમિક એનર્જી છે એનું એક IPR, Indian Plasma Research છે, એની જોડે પણ ટાઈઅપ કરીને એમના વિભાગનું પણ અહીંયા ટેકનિકલ ડિસ્પ્લે કરવામાં આવ્યું છે.